ઘઉં લોકવાન પાંચસો બાવનથી ઊંચા ઊંચા છસો ને બાવીસ, ઘઉં ટુકડા પાંચસો એંસીથી ઊંચા ઊંચા છસો એંસી, કપાસ તેરસો એકથી ઊંચા ઊંચા ચૌદસો છેતાલીસ, મગફળી ઝીણી સાતસો એકથી ઊંચા ઊંચા અગિયારસો એકત્રીસ, મગફળી જાડી છસો એકથી ઊંચા ઊંચા બારસો ને છ, સિંગફાડિયા આઠસો પચાસથી ઊંચા ઊંચા બારસો ને એકત્રીસ, એરંડા અગિયારસો છન્નુંથી ઊંચા ઊંચા અગિયારસો છન્નું, તલ્લી એક હજાર સાતસોથી ઊંચા ઊંચા બે હજાર પાંચસો ને એક, જીરું ત્રણ હજાર પાંચસોથી ઊંચા ઊંચા ચાર હજાર સાતસો એક, કલંજી નવસોથી ઊંચા ઊંચા ત્રણ હજાર સાતસો ને એકતાલીસ, વરિયાળી નવસો એકોતેરથી ઊંચા ઊંચા નવસો ને એકોતેર, ધાણા નવસોથી ઊંચા ઊંચા સોળસો ને એકાવન, ધાણી એક હજારથી ઊંચા ઊંચા સોળસો એકોતેર, મરચાં ચારસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણ હજાર એક, લસણ સૂકું અઢારસો એકતાલીસથી ઊંચા ઊંચા ચાર હજાર સાતસો ને એકત્રીસ, ડુંગળી લાલ એકસો એકતાલીસથી ઊંચા ઊંચા આઠસો એકતાલીસ, ડુંગળી સફેદ બસો એકથી ઊંચા ઊંચા પાંચસો ને છ, બાજરો ચારસો એકાવનથી ઊંચા ઊંચા પાંચસો ને એકોતેર, જુવાર છસોથી ઊંચા ઊંચા સાતસો એકસઠ, મકાઈ પાંચસો એકવીસથી ઊંચા ઊંચા પાંચસો એકોતેર, મગ એક હજાર એકસો ને અગિયારથી ઊંચા ઊંચા એક હજાર સાતસો એકત્રીસ, ચણા અગિયારસોથી ઊંચા ઊંચા બારસો છોતેર, વાલ પાંચસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો એક, અડદ એક હજાર એકથી ઊંચા ઊંચા સોળસો એકાવન, ચોળા ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા એકવીસો એકાવન, મઠ આઠસો એકસઠથી ઊંચા ઊંચા આઠસો એકસઠ, તુવેર એક હજાર એકાણુંથી ઊંચા ઊંચા સત્તરસો ને એકસઠ, સોયાબીન સાતસો એકથી ઊંચા ઊંચા આઠસો ને છોતેર, રાયડો અગિયારસો એકથી ઊંચા ઊંચા અગિયારસો એકાણું, મેથી છસોથી ઊંચા ઊંચા અગિયારસો ને અગિયાર, ગોગડી સાતસોથી ઊંચા ઊંચા નવસો ને એક્યાસી, સફેદ ચણા બારસોથી ઊંચા ઊંચા એકવીસો ને એક્યાસી.